હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે પરવળનું શાક બનાવીશું. પરવળનું શાક તો બધાએ જ ખાધું જ હશે, પણ બધાની બનાવવાની રીતો અલગ અલગ હોય છે. તો આજે આપણે એક નવી જ રીતે આ પરવળનું શાક બનાવીશું, તો જેને પરવળ નહીં ભાવતા હોય એ પણ ખાવા લાગશે, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા પરવળ લીધા છે. તો પરવળને મેં ધોઈ લીધા છે. એના ઉપરની આ રીતે છાલનો ભાગ આપણે કાઢી લેવાનો છે. તો છાલનો ભાગ કાઢ્યા પછી આપણે તેને કટ કરવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો, પરવળ મેં કૂણા જ પસંદ કર્યા છે, જેથી તેમાં બીજનો ભાગ નથી. જો બીજનો ભાગ હોય તો તમે આની અંદરથી બીજનો ભાગ કાઢી શકો છો, અને ઘણા લોકોને બીજ પસંદ હોય છે તો એ લોકો સ્કીપ પણ કરી શકે છે. તો અહીંયા આ રીતના પરવર કૂણા હોય એવા જ પસંદગી કરવાની, જેથી એમાં બીજનો ભાગ ના હોય. તો આપણે એવી જ રીતે બધા જ પરવરને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો હું આ મોટું પરવર બતાવું તો અંદર તમે જોઈ શકો છો આ રીતે બીજનો ભાગ છે. તો આપણે આ બીજનો ભાગ કાઢી લઈશું, જેથી આપણા શાકમાં જે બીજના જેથી ખાવામાં આપણા મોઢામાં ના આવે. જો બીજ મોઢામાં આવશે તો ખાવાનો ટેસ્ટ બગડી જશે, એટલે આપણે પરવરનો આ બીજનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે લાંબી સ્લાઇસમાં બધા જ પરવરને કટ કરી લઈશું. તો આ પરવળનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક લસણની ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા દસથી બાર નંગ જેટલી લસણની કળી, એક ચમચું લાલ મરચું પાવડર એડ કરી આ રીતે તેને આપણે ખાયણી દસ્તાની મદદથી વાટી લઈશું. તો આ લસણની ચટણી પણ તૈયાર છે. હવે આપણે શાક માટે વઘાર કરવાનો છે. તો કોઈ પણ એક મોટી પેન લઈ લેવાની છે, એમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખીશું. તો પરવરમાં તેલનું પ્રમાણ થોડું વધારે હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો એક ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે. એક ચમચી જીરું એડ કરી દઈશું અને થોડીક એવી હિંગ એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કરીશું, તમને પસંદ હોય તો કરી શકો છો. અહીંયા આપણે જે ચટણી બનાવી છે એ એડ કરી દેવાની છે અને ચટણી એડ કરતાં જ આપણે ગેસની ફ્લેમ સ્લો જ કરી દેવાની, જેથી મરચું હોવાના કારણે આપણું આ મરચું બળી ના જાય. તો તરત જ આ ચટણી સરસ એવી તેલમાં મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચટણી બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે તરત જ પરવર જે આપણે સમારીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. તો મસાલા સાથે બધું સરસ પરવર ઉપર કોટિંગ આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો પરવરના શાકમાં પાણી બિલકુલ એડ થતું નથી.
અને પરવર પોતાનું પાણી છોડે છે એટલે આપણે પાણી એડ નહીં કરીએ, પણ એમાંથી પાણી છૂટશે એટલે આપણે પરવરને પકાવતા લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરી દઈશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. મરચું આપણે ઓલરેડી એડ કર્યું જ છે એટલે આપણે નહીં કરીએ. એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દીધો અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પાણી બિલકુલ એડ નથી કર્યું અને સરસ એવું મિક્સ કરી લીધું છે. હવે આપણે પરવરના શાકને એકદમ સ્લો ગેસ ઉપર થવા દેવાનું છે. તો સ્લો ગેસ ઉપર થવા દઈશું તો આપણે લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગશે. હાઈ ફ્લેમ પર તમે બેથી ત્રણ જ મિનિટમાં આ શાક બનાવી શકો છો. તો પરવરને આપણે પકાવતા એક નવી જ ટ્રીક અપનાવીશું. તો આ રીતે એક થાળી રાખી દઈશું, એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને આ રીતે થવા દેવાનું છે એકદમ સ્લો ગેસ ઉપર. તો બેથી ત્રણ જ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પરવરમાંથી પાણી છૂટ્યું છે અને આ રીતનું કંઈક રસાવાળું થઈ ગયું છે. તો આપણે આ પાણીને બાળવાનું છે, આપણે એમાં પાણી એડ નથી કર્યું, એના જાતે જ પરવરે પાણી છોડ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હજી પણ પરવર થોડા કાચા છે એટલે આપણે ફરીથી તેનું ઢાંકણ ઢાંકી અને એકદમ સ્લો ગેસ ઉપર ફરીથી પણ તેને બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. તો ફરીથી બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું પરવરનું શાક બનીને તૈયાર છે. આને ફક્ત બનાવવામાં પાંચ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો સવારની ભાગદોડ હોય કે પછી ઉતાવળમાં સબ્જી બનાવવી હોય તો આ પરવરનું શાક તમે એકવાર જરૂરથી બનાવી લો. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર છે. હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. આપણે બીજા કોઈ પણ જાતના વધારાના મસાલા નહીં કરીએ, સિમ્પલ જ આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે લીલા ધાણા એડ કર્યા પછી ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે અને આ પરવરના શાકને આપણે સર્વ કરીશું. તો આ પરવરનું શાક તમે રોટલી, ભાખરી, રોટલો કે પછી સ્પેશિયલી તમે પૂરી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. જ્યારે પણ પૂરી જેવું બનાવવાનું હોય ત્યારે આ પરવરનું શાક એકવાર જરૂરથી બનાવી લો. તો તમને ફ્રેન્ડ્સ મારી આ રેસીપી કેવી લાગી અને તમને પરવરનું શાક કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટ કરી અને જણાવજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna. Thank you for watching.